આપણે સાઉથમાં આવ્યા ને south indian try ના કરે એવું તો બને નહીં. લીધો નાસ્તો અને હવે અહીંથી નાસ્તો કરીને ફટાફટ આગળ વધીએ.
મૈસૂરથી ઉટી જવા માટેનું ડિસ્ટન્સ છે 136 કિલો.
તમે આગળ જ એક માહિતી હતી કે આ રસ્તા ઉપર હાથી ફરતા હોય છે. તો કર્ણાટક બોર્ડર આવી ગઈ છે અહીંથી.
આખો એરિયો ટાઈગર રિઝર્વ છે. ખતરનાક ગોલાયું સ્ટાર્ટ થઈ ચૂકી છે અને આપણને લાગવા માંડી છે પાછી બીક.
આપણે સૂપ બનાવવા રાખી દીધું છે. આમ અત્યારે તમે જો આમ વાતાવરણ બગડતું આવે છે તો કાજુ એ કહે છે કે ફટાફટ આપણે રસોઈ ઘરના ડિનર રેડી છે જમવાનું. અને જો અહીંયા દાળ. મિત્રો, હર હર મહાદેવ કેવા મસ્ત મજાના લોકેશન ઉપર અમારી સવાર પડી ગઈ છે. આદુ નામ જો મસ્ત મજાનું તીખું તીખું બનાવી લઈ. સમજો મસ્ત આદુને વ્યવસ્થિત છે ને આપણે છીલી લીધું છે, એટલે શું છે કે ખોટું બગડે નહીં. અને પાણીથી થોડુંક ધોઈ લેશું. આપણે કિચનમાં બનાવી લીધો નાસ્તો અને હવે અહીંથી નાસ્તો કરીને ફટાફટ આગળ વધીએ છીએ. આજે આપણે જવાના છીએ ઉટી. તો ઉટી તમારે જોવાનું જ છે અને આ વિડીયોમાં એન્ડ સુધી તમારે જોતું રહેવાનું છે. અને એક લાઈક અને કમેન્ટ તો કરજો જ. અને જો નવા હોવ, તમને આપણો વિડીયો ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે અહીંથી ભાગવાની છે ફટાફટ ઉટી. ઉટી અહીંથી 100 કિલોમીટર જેવું આઘું છે. આપણે સાઉથમાં આવ્યા ને south indian try ના કરે એવું તો બને નહીં. તો આજે આપણે અહીંનું ટ્રેડિશનલ ફૂડ મંગાવ્યું છે. આપણે જોઈ લ્યો, આ મૈસૂર મસાલા છે, આ મસાલા ઢોસા છે, અહીંયા વડા છે. મસ્ત મજાનું જો ભેગા મળીને નાસ્તો કરશું. અત્યારે આપણી કેમ્પિંગ સાઈડને અલવિદા કહી અને આપણે આગળ વધી ગયા છીએ. અને તમે જો અત્યારે હવે તમને નેક્સ્ટ વિડીયોમાં દેખાશે ઊટીના રોડ.
મૈસૂરથી ઉટી જવા માટેનું ડિસ્ટન્સ છે 136 કિલોમીટર, પણ એમાં આ સિંગલ પટ્ટી રોડ આવે છે 80 કિલોમીટર.
આપણે અત્યારે બંદીપુર પાસે છે ને ઊભા રહ્યા છીએ. અહીંયા સફારી પણ થાય છે. અત્યારે ઉટી અહીંથી હવે છે 50 કિલોમીટર દૂર છે અને બંદીપુર સફારી ચાલુ થાય, અહીંથી ફોરેસ્ટ એરિયો ચાલુ થઈ જાય છે. તો હવે થોડીક વાર રેસ્ટ કરી અને પછી હવે ફટાફટ આગળ ઊટીના પહાડ ચડવા માંડી.
મિત્રો, બંદીપુરનું ફોરેસ્ટ ચાલુ થઈ ગયું છે અને 20 રૂપિયાનો ટોલ છે.
તમે આગળ જ એક માહિતી હતી કે આ રસ્તા ઉપર હાથી ફરતા હોય છે, તો ગમે ત્યારે હાથી કોઈ ઉપર અટેક કરે તો એમાં ફોરેસ્ટ જિમ્મેદાર નહીં રહે. તમારે શાંતિથી ગાડી હકાવી જવું, એ હાથી બાથી દેખાય તો શાંતિથી ઊભું રહી જવાનું, કેમ કે હાથી પછી અટેક કરે એવા હોય અહીંયા. હવે અહીંયા કર્ણાટક બોર્ડર આવી ગઈ છે. અહીંથી આપણે ઓલીકોર જાશું એટલે તમિલનાડુ સ્ટાર્ટ થઈ જશે. તમિલનાડુ અને કર્ણાટકની બોર્ડર આ છે. હવે અહીંથી આપણે એન્ટર થઈ અને જાય ઉટી તરફ.
આપણે અત્યારે કર્ણાટક બોર્ડરમાં એન્ટર થઈ ગયા છીએ. તમિલનાડુ કર્ણાટક બોર્ડરમાં એન્ટર થઈ ગયા છીએ અત્યારે. નીલગિરી ડિસ્ટ્રિક્ટ બોર્ડ. જંગલ સ્ટાર્ટ થઈ ગયું છે અને આ આખો એરિયો ટાઈગર રિઝર્વ છે. જો બધે અહીંયા છે ને બોર્ડ માર્યા છે.
આ તો નું તો બગીરા, બગીરા ગયો બગીરા.
હા, બગીરા.
મિત્રો, તમે જોઈ લ્યો, અહીંયા છે ને તમને એમ કહો ને કિલોમીટર નહીં પણ 500-500 મીટરે એક તો તમને અહીંયા સ્પીડ બ્રેકર મળશે, એટલે જેથી કરીને તમારી સ્પીડ કાબૂમાં રહે. અને બધી જ જગ્યાએ અવનવા બોર્ડ માર્યા છે કે ભાઈ અહીંથી ટાઈગર હાલે છે, અહીંથી હાથી હાલે છે, એમને હાલવા માટેની અલગ જગ્યા બનાવેલી છે. પછી બધી જ જગ્યાએ છે ને તમે જોશો ને એટલે અહીંયા લખેલું છે કે ભાઈ સ્પીડ લિમિટ આટલી, કોઈ વાંદરાઓ કે પ્રાણીઓને કંઈ ખવડાવવું નહીં. જો આવી ગયું ને સ્પીડ બ્રેકર, આવી જ રીતે છે ને આવે વારે ઘડીએ સ્પીડ બ્રેકર આવે, તમારે ધીમે ધીમે હકાવવું, નકર ગાડી તમારી ફોર વ્હીલમાંથી એરોપ્લેન થઈ જશે. અને સિંગલ પટ્ટી છે, આરામથી હલાવે જવાનું આમ જો. અને જંગલ તો છે જ મસ્ત, આમ જો કેવું મસ્ત મજાનું જંગલ છે. અમે પણ અમારે જો 30-40 30-40ની સ્પીડ હાલે છે. બાકી આપણી વેગેનાર ગાડી આપણને 30થી 35ની એવરેજ આપે સીએનજીમાં, પેટ્રોલમાં 20, 21, 22 સુધી આપે, એમાં જાજી નથી આપતી. બાકી આ અત્યારે જો આ હા હા મારા ખ્યાલથી અહીંયા તો રાતે હાથી ને બધા પાણી પીવાનું બધું આવતા જ હોય છે.
આગળ બાજુ સિંગલ પટ્ટી રોડમાં બહુ ધ્યાન રાખી રાખીને ચાલવું પડે. જો આખી ગાડી નીચે ઉતરી જાય એવી રીતના કડ મારીને જવું પડે છે. એટલો સાંકડો રોડ છે.
સાવ સાવ સાંકડો રોડ છે સાવ.
હા, અને આ રોડ છે હજી 28 કિલોમીટર લાંબો. જંગલ છે મિત્રો, મુદુમલાઈનું જંગલ.
આપણે કેમ સાસણગીરનું જંગલ, એમાં આ જંગલ છે મુદુમલાઈ જંગલ. એકદમ આમ તમે જો હરું ભરું છે, આવા જેવું છે. પણ અહીંયા આવો તો હજી સુધી તો પહાડવાળા રસ્તા નથી, આગળ હવે જોઈ. બાકી અત્યાર સુધી તો રોડ મસ્ત નાના છે, પણ બહુ સાંકડા છે. બાકી વ્યવસ્થિત છે, આવવું હોય તો આવી શકાય એવું છે. હવે આગળ તમે રસ્તા જોતા રહેજો એટલે તમને ખ્યાલ પડે કે ભાઈ અહીંયા આવું તો કઈ રીતે આવું. આમ જો ભાલુ, ભાલુ, એટલે ભાલુનો ફોટો એમ કહું છું, ભાલુ નથી, ભાલુનો ફોટો. તો એનો મતલબ કે અહીંયા ભાલુ પણ છે. હવે આગળ જોઈએ કેનો ફોટો આવે છે. મારી ભેગી તો ખાલી એક સિંહણ જ છે. આ જંગલમાં કેટલા જાનવર છે એ જોઈ લઈ.
જંગલમાં જીપ સફારી પણ થાય છે ને જીપ સફારીના પ્રાઇસ તો 600-700 લખેલા છે, બાકી ડિપેન્ડ્સ કે કેટલા કિલોમીટરમાં એ તમને કરાવે. ઉટીની ખતરનાક ગોલાયું સ્ટાર્ટ થઈ ચૂકી છે અને આપણને લાગવા માંડી છે પાછી બીક. જો કેટલી ખતરનાક ગોલાયું છે મિત્રો, ડેન્જર ડેન્જર ગોલાયું. આમ તો જો, અરે બાપરે, બહુ ભયાનક વાળી ગોલાયું છે. આપણને આમ જો અહીં ઉપર જવાનું છે. અરે જોઈને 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 જો, હા મિત્રો, અહીં નગરી ગોલાયું જ છે ઉટીના પહાડમાં, તો ધ્યાન રાખવું. પહાડમાં તમને પરફેક્ટ ગાડી આવડતી હોય ને તો જ આવું હિંમત કરવી ઉપર ચડવાની કોઈ પણ જગ્યાના પહાડ. આમ બધું પ્લાસ્ટિક ફેંકવાની મનાઈ.
જતા હુઆ છે ને આપણે 20 કિલોમીટર પહેલાં અહીંયા જો એક નીલગિરી ટી શોપ આવી ગઈ, તો આપણે વિચાર્યું કે અહીંયા ચા પી અને પછી આપણે આગળ વધી. હા, બધી ટાઈપની અલગ અલગ, અને ઉપર આ જે શોપ છે એની ઉપર જ આખો ચાનો બગીચો પણ છે. જોઈએ હવે ટાઈમ હશે તો આપણે આગળ જોવા જાય. બાકી જો આ છે ને આ બધા ચાના બગીચા હો. આમ જો, આ હા હા, એકદમ ઠંડક ને જો હા મોજ જ આવે. આમ જો કેવો મસ્ત ચાના, આ હા, આમ જો કેવો મસ્ત બગીચા હો, આખા ચાથી ભરેલા. અને આપણે તો ચા તો આપણે આમ છે ને ગળેવાલી બધાને ખબર, બધે આપણે રાજકોટવાસીઓ ચા તો ગુજરાતીઓનો પહેલા જ હોય. તો અહીંયા જો ગાર્ડન એ ગાર્ડન છે.
હલો, હવે ઉટી જાય ફટાફટ. આપણે જેમ આપણે ઓલા કેમ દેશી લેખાની આપણે ઓલી સ્ટીલની અડારીમાં ચા દે, એમાં અહીંયા આ લોકો આ રીતે જો અહીંયા આ રીતે ચા આપણને આપે છે. કાજુ ટેસ્ટ તો કર, કેવી છે, જોજે ગરમ હશે, જીભ બળી જાય.
બાજુ તો ઢાળ અને ઉપરથી ફૂલ યુટર્ન વાળી ગોલાયું તમે જોઈ શકો છો. વિડીયોમાં ઢાળ એટલા કવર નથી થતા, પણ રસ્તા બહુ ઢાળવાળા અને ખતરનાક છે. જુઓ,
અહીંયા હવે અમે બધું શાકભાજી લેવા ઊભા રહી ગયા છીએ. પહાડની શાકભાજી તમે જો, આ ગાજર છે, આ ગાજર ખાલી જોઈ લ્યો. અને આ જો આ કેવા લાલ લાલ મૂળા અને આ કોબીજ જો, કેવું કેવું આ શાકભાજી.
પહાડી
તમે ખાલી વિચારો, આ પહાડ કેટલા ખતરનાક છે. આપણી સાથે એક ડીઝલ ગાડી છે, એ કઈ અમે પણ બીજા ગેરમાં તો નાખી જ નથી શકતા ગાડી, કેવા ખતરનાક. ને એમાં આપણી વેગેનાર ગાડી છે એ હાલે છે. તમે ખાલી વિચારો, એટલે ખતરનાક જંગલ છે. ગમે ત્યારે અહીંયા આવો તો શાંતિ બને એટલી શાંતિ રાખો અને આરામથી ચલાવજો, કેમ કે બહુ બહુ સ્ટ્રીપ એકદમ સીધા પહાડ છે. પેલા બીજા ગેર, બીજો તો ભૂલી જ જાઓ, પેલો ગેર જ ગાડી ચાલશે.
ઊટીમાં આવી ગયા છીએ અત્યારે. ઉટી વિઝિટ કરવા કાલે જાશું, પહેલા આપણે આપણા લોકેશન ઉપર જાશું. ખ્રિસ્તીઓનું શમશાન જોયું છે તમે પ્રીતિ? જો
પિક્ચરમાં જેમ જોતા હોય ને
Take the next left onto Old Pykara Road, then turn right.
પિક્ચરમાં બતાવે ને એવું cross વાળું. ગયા છીએ આપણે ઊટીમાં. ઊટીની ખૂબસૂરતી જોઈ લો. વાવ.
Continue for 1 kilometer.
એવું મસ્ત ઉટી હો. આ જો ઊટીની લોકલ બસ, હા એ બસ સેવા પણ અહીંયા છે. અને આખું આ ઉટી છે ને એ તમને હું દેખાડું છું.
આપણે શેરીઓ ગલીઓમાંથી જાય છીએ આપણી કેમ્પ સાઇટ તરફ જઈને. એકવાર તમે લોકેશન ને વ્યૂ જોવો ઊટીનો. આ ઊટીનો નજારો છે.
અહીંયા છે ને નકરી ચાની
આ બધાય ચાની ખેતી થાય છે અને મોબાઈલમાં પ્રોપર હું તમને દેખાડી નથી શકતી, કેમ કે લિમિટેડ આમાં વાઇડ એંગલ છે, એટલું નથી આવતું.
અને ચોખા ચોખા.
પણ તમે જુઓ નજારો અને શું અદ્ભુત નજારો છે. અને કેમ્પિંગ સાઇટ, અમને કેમ્પિંગ મજા આવે છે ને કેમ્પિંગ ગમે છે, એનું રીઝન એ છે કે કેમ્પિંગ સાઇટ્સ આવા અદ્ભુત લોકેશન ઉપર જ હોય છે. જુઓ તમે, છે ને નજારો મસ્ત. તો બસ અત્યારે જઈ રહ્યા છીએ આપણી કેમ્પિંગ લોકેશન તરફ. અને 1.5 કિલોમીટર આટલી ઊંચી ઊંચી ચડાઈ છે, તમે જુઓ. જોઈએ હવે, ચલો નજારો. આ બધા જ છે એ ચાના બગીચા છે અને આપણી અહીંયા 800 મીટર્સમાં જ છે કેમ્પ સાઇટ.
અરે આ હા હા, આમ જો કેવા મસ્ત મજાના બગીચા. આમ જો ખાલી અહીંયા આજે ને ઊટીમાં આવવાની આ જ ખૂબસૂરતી છે. એના બગીચા છે, ચાના બગીચા છે ને આ બધા ચા છે, જેટલી જોઈને અલગ અલગ પ્રકારની બધી જ ચા છે. ઊટીમાં ફાઇનલ આપણને કેમ્પિંગ લોકેશન મળી ગઈ છે. તમે આમ જોવો ખાલી અહીંયા આટલા બધા ટેન્ટ લાગી ગયા છે. હા હા, કેવા મસ્ત મજાના. તો કદાચ આજે આપણે જોઈએ હવે ગાડીમાં સુવાનું નસીબ થાય છે કે પછી ટેન્ટમાં, જે રીતે હશે એ રીતે આપણે એડજસ્ટ કરવાનું છે. એ આજની અમારી કેમ્પિંગ લોકેશન આ કંઈક છે. અહીંયા આ રીતે બધા આમ જો ટેન્ટ વેન્ટ લાગ્યા છે. રાતે હવે જો પાર્ટી થવાની, બોન ફાયર થવાનું, બધાય મજા કરવાના. વિડીયો એન્ડ સુધી જોજો, તમને બહુ મજા આવવાની. જો આ ઠંડુ ઠંડુ લોકેશન છે તો વિચાર્યું કે અહીંયા તો આપણે કાંઈક ગરમા ગરમ પહેલાં બનાવવું જોઈએ અને પછી કાંઈક વિડીયો સ્ટાર્ટ કરાય અને સારું સારું જમવાનું બનાવવાનું શરૂઆત કરી. અહીંયા જે ઊટીમાં લોકેશન મળી ગઈ છે અને ઠંડીનું વાતાવરણ છે તો વિચાર્યું પહેલી શરૂઆત કરી ગરમા ગરમ સૂપથી. આ તો અહીંયા આપણું બધું રેડી થઈ ગયું છે. હાલો ફટાફટ સૂપ બનાવીએ. આપણે સૂપ બનાવવા રાખી દીધું છે. હમણાં જો ગરમા જો આ ઠંડી ઉડાડવી હોય ને તો આ ગરમા ગરમ સૂપ પી લ્યો એટલે બસ. હા હા, કેવું મસ્ત મજાનું સૂપ બની ગયું ગરમા ગરમ. હવે ગ્રહણ કરીએ ફટાફટ. આ ઠંડીમાં ડાઇનિંગ ટેબલ લાગી ગયું છે. જો અહીંયા સૂપ ને બધું આપણું રેડી છે. હા હા, ગરમા ગરમ સૂપ રેડી છે અને આ વાતાવરણ જો ધીમે ધીમે વરસાદી થતું જાય તો ફટાફટ અહીં બેસી અને આરામથી આપણે પી લઈ સૂપ. અને હવે આરામથી સૂપ ગરમા ગરમ પી. અહીંયા હું બધું સુધારી નાખું ફટાફટ. આમ જો ટમેટાને બધું રાખી દીધું છે અને વાહ જોઈ લ્યો તમે, આ હા હા, કેવું વાતાવરણ બગડતું જાય. અત્યારે તમે જો આમ વાહ વાતાવરણ બગડતું આવે છે તો કાજુ એ કહે છે કે ફટાફટ આપણે રસોઈ કરી નાખી, જેથી કરીને પછી ફટાફટ આપણે અંદર કરી અને સૂઈ જવાય. કેમ કે હવે પછી શું છે, ઠંડી અત્યારે એક તો એવી લાગે છે. તો ચાલો ફટાફટ કરી રસોઈ. આમ જો રોટલી તો કરવા માંડી છે. આ જો આ ચાના બગીચા જો આખા આ ઝાડ જોઈ લ્યો. હા હા હા,
બર્થડે ગર્લ આજે કામ કરે છે.
હા,
બર્થડે ગર્લ પાસે જો કેટલું કામ કરાવડાવે છે.
આપણો બર્થડે આવે ને જાય ખબર નથી રહેતી મહાદેવ. જો અહીંયા રોટલી તૈયાર થવા માંડી છે. હા, જો આ રોટલી આપણે ફટાફટ અહીંયા આપણી લાગી ગઈ છે. હમણાં ઘી બી લગાવી મસ્ત મજાની રોટલીઓ થઈ જશે. તો અત્યારે આપણું રસોઈ થવા માંડી, આપણે ફુલકા રોટી તૈયાર થવા માંડી અને મોઢામાંથી ધુવાણા નીકળે ને એવી ઠંડી છે. ફટાફટ કાજુ હવે બનાવે, કેમ કે જો ઉપર વાં છે ને વાતાવરણ આખું બગડવા માંડ્યું છે. જો અહીંયા લંચ સોરી ડિનર રેડી છે જમવાનું અને જો અહીંયા દાળ રોટી બધું આવી ગયું. તો હવે જમીન ફટાફટ ગાડી અંદર કરી. અને આ અમારી વેગેનાર કારનો બેડ છે, જે 6 ફૂટ લાંબો અને 4.5 ફૂટ પહોળો છે, જેમાં આરામથી અમે બંને માણસ સૂઈ શકીએ એટલી જગ્યા હોય છે. અને આ ગુજરાતી કાઠિયાવાડનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી, શેર કરી, કમેન્ટ.